નમસ્કાર આપ જોઈ રહ્યા છો મારો આવા આજ ન્યૂઝ ચાણસમાના ગુજરાત પત્રકાર એકતા પરિષદના ઇન્ચાર્જ અધ્યક્ષ દ્વારા અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હાલના સમયમાં લોકો પોતાના જન્મદિવસની ઉજવણી હોટલો તેમજ બીજા અન્ય સ્થળોએ ખોટા ખર્ચાઓ દ્વારા કરીને પોતાનો જન્મદિવસ મનાવતા હોય છે ત્યારે કેટલાક લોકો સેવાકાર્યો થકી પણ જન્મદિવસની ઉજવણીઓ કરી રહ્યા છે ત્યારે પાટણ જિલ્લાના ચાણસમાના સિનિયર પત્રકાર અને ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના ઇન્ચાર્જ અધ્યક્ષ તથા ચાણસમાં દિવ્યભાસ્કરના પ્રતિનિધિ દ્વારા પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી મૂળ ચાણસમાના વતની અને પાટણ રહેતા અને ચાણસમાના બાહોશ સિનિયર પત્રકાર તથા ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પ્રદેશ વિંચાર અધ્યક્ષ અને ચાણસમા દિવ્યભાસ્કરના રિપોર્ટર કમલેશભાઈ એમ પટેલનો જન્મદિવસ હોવાથી તેઓ દ્વારા તેમના જન્મદિવસની ઉજવણી ચાણસમાના સ્લમ વિસ્તારમાં કરી હતી જેમાં ઝુપડપટ્ટી વિસ્તારમાં રહેતા લોકોને ફ્રૂટનું વિતરણ કરીને જન્મદિવસની ઉજવણી કરી હતી તો આ પ્રસંગે કમલેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આજે મારો જન્મદિવસ દિવસ હોવાથી ખોટા ખર્ચાઓ કરતા લોકોની સાથે જન્મ દિવસ ઉજવવાનું મેં પસંદ કર્યું છે ત્યારે આજના દિવસે સ્લમ વિસ્તારમાં મારા જન્મદિવસની ઉજવણી કરવાથી મને જીવનની દરેક ખુશીનો આજે અનુભવ થઈ રહ્યો છે